નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા ગ્રામ્ય પોલીસ દ્વારા બાતમી મળતા એસટી ડેપોની સામે આવેલ દાતાર હોટલની પાછળ ગલીની અંદર વાઘોડિયા પોલીસને બાતમી મળતા એક દુકાનમાં રેડ કરી હતી, જેમાં પશુધન કતલખાને લાવવામાં આવ્યું છે, જેની જાણ વાઘોડિયા પોલીસને થતાં તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી જતા રૂમનું તાળું ખોલીને અંદર જોતા એક વાછરડું તેમજ બે પાડાનું કતલ કરી તેનું માંસ વેચાણ કરવા લાવવામાં આવ્યા હતા. પોલીસે તપાસ કરતા કતલ કરવાના હથિયાર ઘટના સ્થળેથી કબજે કર્યા હતા. આરોપીને નામઠામ પૂછતા બાજુમાં આવેલું સોસાયટીમાં પૂછતા નૂર મહંમદ અબ્દુલ રહીમ કુરેશી તથા તેનો પુત્ર આસિફ પોતાનું કતલખાનું ચલાવતા હોય તેવું જાણવા મળ્યું. નૂર મહંમદ અબ્દુલ રહીમ કુરેશી જેવો પોલીસ હિરાસતમાં પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ પશુને વડોદરા ખાતે આવેલ પાંજરાપોળમાં મોકલી આપવામાં આવ્યા હતા. વાઘોડિયા પોલીસે મુદ્દામાલ તરીકે ગૌમાંસ કતલ કરવાના હથિયાર તેમજ મોબાઈલ કુલ મળી સોળ હજાર પાંચસો પચાસનો માલ કબજે કર્યો હતો. કબજે કર્યા બાદ આગળની તપાસ શરૂ કરવામાં આવી હતી. રિપોર્ટર મૌલિન વ્યાસ, વાઘોડિયા.